વાહન ચોરીના ગુનામાં આરોપીને પકડી પોલીસ સુરત શહેર પોલીસે સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી વાહન ચોરીના આરોપીને શોધી કાઢવા સૂચના કરેલ તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને સંયુક્ત બાતમીદાર મારફતે મળેલ બાતમીના આધારે વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપી રોનિત ઉર્ફે ગોટુ નિલેશભાઈ સંસ અડાજણ અને તુકારામે કબૂલાત કરેલ કે તેમણે સરયોદય સોસમાંથી એક બજાજ ઓટો કંપનીની વિબ્રા રેડ કલરની એવેન્જર મોટરસાઇકલ જેની આશરે કિંમત રૂપિયા પંદર હજારની ચોરી કરેલ છે આરોપીઓની અટકાયત કરી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અડાજણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય હરેશ રાજપૂત સુરત

સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ